પાદરાની માનવ વિકાસ સંસ્થા અને ઇરકોન વડોદરા કિમ એક્સપ્રેસ વે લિમિટેડ દ્વારા પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ રિપોર્ટ માટે હેલ્થ એટીએમનું ઉદ્ઘાટન કરાયું પાદરાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓ માટે વધુ એક સુવિધાનો વધારો થવા પામ્યો છે જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓ માટે વિનામૂલ્યે હેલ્થ એટીએમની વ્યવસ્થા કરવામાં આવી છે જેમાં માનવ વિકાસ સંસ્થા અને ઈરકોન વડોદરા કિમ એક્સપ્રેસ વે લિમિટેડ દ્વારા હેલ્થ એટીએમ મૂકવામાં આવ્યું છે જેનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્ય સિંહ ઝાલા માનવ વિકાસ સંસ્થાના સીઈઓ અંકુલ વિશિષ્ટ એવીપી કાર્તિકેય તિવારી ઈરકો ડીજીએમ સી શાતા કુમાર ઉપસ્થિત રહ્યા હતા જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રિબિન કાપીને ઉદઘાટન કરાયું હતું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૂકવામાં આવેલા હેલ્થ એટીએમમાં દર્દી પંદર મિનિટમાં રિપોર્ટ તૈયાર થઈ જશે સાથે દર્દીને વિના રિપોર્ટ આપવામાં આવશે હેલ્થ એટીએમમાં છેતાલીસથી વધુ પ્રકારના રિપોર્ટ દર્દીના નીકળશે જેમાં એક તરફ કેન્દ્ર સરકાર ડિજિટલ ટેકનોલોજીને પ્રાધાન્ય આપી રહી છે ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે मुकवमा में આવેલા હેલ્થ એટીએમ દર્દીના મોબાઈલ નંબર દ્વારા દર્દીને ગણતરીના મિનિટોમાં જ પોતાનો મોબાઈલ પર રિપોર્ટ પહોંચી જશે ઇરકોન વી કે એલ અને માનવ વિકાસ સંસ્થાની સીએસઆર પરિયોજના કે તહત વડોદરા કે પરામર્શ કેન્દ્ર વહી સીટી અને પીટીસી કો આધુનિકરણ કે તહત એક મોહિમ લગાઈ ગઈ હૈ જિસમે કી અત્યાધુનિક મશીન ઇ જમાને કી હેલ્થ એટીએમ કા ઇન્સ્ટોલેશન હુઆ હૈ इस मशीन का फ़ायदा ये मिलेगा आम जन को कि जिन टेस्टों के लिए उन्हें अपने गांव से अपने स्थान से कई कोसों मील दूर शहरों में जाना पड़ता था अपनी दिहाड़ी खर्च करके टेस्ट का पैसा देके और आने जाने का खर्चा करके वही सेम टेस्ट वो अपने नज़दीकी सी एच सी पी एच सी परामर्श केंद्रों में मशीन के सामने ले सकते हैं केवल 10 से 15 मिनट के अंदर अंदर और ये रिपोर्ट उनके व्हाट्सएप पे भी उपलब्ध हो जाएगी जो कि वो बाद में किसी डॉक्टर को दिखा के उनसे परामर्श ले सकते हैं आज रोज पादरा सामूहिक आरोग्य केंद्र मा। मानव विकास संस्थान સહયોગથી હેલ્થ એટીએમ મૂકવામાં આવેલું છે જે એટીએમમાં પિસ્તાલીસ જેટલા વિવિધ પ્રકારના ટેસ્ટ થશે આ ટેસ્ટને આધારે તેમને કેવી દવા જોઈએ કેવો ડાયટ પ્લાન જોઈએ તે પ્રકારની પણ માહિતી આ હેલ્થ એટીએમ દ્વારા આપવામાં આવશે સરકારશ્રી દ્વારા આ ખૂબ જ આધુનિક ચેકઅપનું પગલું ભરવામાં આવેલું છે જેવી રીતે જમાનો આધુનિક થાય છે તેમ તેમ આરોગ્યની સુવિધાઓ પણ આધુનિક થતી જાય છે તેનું આ એક ઉત્તમ ઉદાહરણ છે અને આ હેલ્થ એટીએમ એ પાદરાને પાદરા તાલુકાની સમગ્ર જનતાને ખૂબ જ સારું આશીર્વાદ પુરવાર થશે